નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6/3/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3200થી 4005 રૂપિયા, રાયડો 950થી 1043 રૂપિયા, એરંડા 1181થી 1210 રૂપિયા, ચણા 1035થી 1068 રૂપિયા, અડદ 1255થી 1505 રૂપિયા, મગ 1450થી 1600 રૂપિયા, તુવેર 900થી 1405 રૂપિયા, ધાણા 900થી 1725 રૂપિયા, અજમો 1400થી 4440 રૂપિયા, જુવાર 625થી 835 રૂપિયા, લસણ 600થી 1055 રૂપિયા, ડુંગળી 100 રૂપિયાથી 540 રૂપિયા, મરચાં સૂકા 550થી 2715 રૂપિયા, બાજરી 400થી 460 રૂપિયા, તલ સફેદ 1701થી 2065 રૂપિયા, ઘઉં ટુકડા 300થી 540 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1100 રૂપિયા, મગફળી 800થી 1055 રૂપિયા, કપાસ 1000થી 1400 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.